નમસ્કાર મિત્રો, અત્યારનો સમય જે છે એ યુવાનો માટે પોતાની સુવર્ણ કારકિર્દી બનાવવાનો છે. થોડા સમય અગાઉ આપ સૌ જાણો છો, પોલીસ ભરતીની પ્રક્રિયા આવી હતી. એમાં યુવાનો જે છે એ એલઆરડી એટલે કે લોકરક્ષક દળ અને પીએસઆઈ માટેની ગ્રાઉન્ડ પરીક્ષા જે છે એ સફળતાપૂર્વક ઘણા યુવાનોએ આ પરીક્ષા પાસ કરી છે. હવે આ યુવાનો થોડા સમયની અંદર લેખિત પરીક્ષા આપશે. 2 અથવા તો 3 દિવસ અગાઉ આપ સૌ જાણો છો એ મુજબ તલાટી કમ મંત્રી એટલે કે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતમાં તલાટીની જે કામગીરી હોય છે તેની ભરતી આવી છે. ગ્રામ પંચાયતની અંદર તલાટીનું પદ ખૂબ મહત્વનું છે. તો આ પરીક્ષાની અંદર ઘણા બધા યુવાનો પોતાની સુવર્ણ કારકિર્દી બનાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે. તમે પણ આ પરીક્ષામાં એક સારું એવું પ્રદર્શન કરી સફળતા મેળવી શકો છો, તમારી કારકિર્દી જે છે એ બનાવી શકો છો. કોઈ પણ પરીક્ષા હોય, એલઆરડીની હોય, તલાટીની હોય, કારકુનની હોય કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, આ પરીક્ષામાં તમારે જો સફળતા મેળવવી હોય તો તમારા માટે ખૂબ જ મહત્વનું સૂત્ર અથવા તો જે મંત્ર છે એ એક જ છે અને એ છે સ્માર્ટ વર્ક. સ્માર્ટ વર્ક એટલે શું? સફળતાનું બીજું નામ એટલે સ્માર્ટ વર્ક. તો સ્માર્ટ વર્ક કેવી રીતનું કરવું? ખૂબ જ વાંચવું, ઘણું બધું વાંચવું, આપણી મર્યાદા હોય ત્યાં સુધી વાંચવું? ના. સ્માર્ટ વર્ક એટલે સૌથી પહેલા આપણે એ જાણવું જોઈએ કે આપણે જે પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ તેનો અભ્યાસક્રમ શું છે. ચાહે એલઆરડી હોય, ચાહે તલાટી કમ મંત્રી હોય, ચાહે કારકુનની પરીક્ષા હોય કે ચાહે બેંક મેનેજરની પરીક્ષા હોય, સૌથી પહેલા આપણે તેનો અભ્યાસક્રમ જે છે એને સારી રીતે સમજવો જોઈએ. અને મિત્રો, જો તમે અભ્યાસક્રમને સમજશો તો તમે સારી રીતે કોઈ પણ પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી શકશો. એટલો અર્થ એવો થયો, સ્માર્ટ વર્કનું બીજું નામ અભ્યાસક્રમ છે. તો જો તમે સારી રીતે અભ્યાસક્રમ જોઈ લેશો, સમજી લેશો, શું વાંચવું છે, કેટલું વાંચવું છે, તો કોઈ પણ પરીક્ષા જે છે એ તમારા માટે ખૂબ હળવી બની રહેશે. અને સાથે સાથે એક પણ વાત નોંધજો કે કોઈ પણ પ્રશ્નપત્ર હોય છે એ અભ્યાસક્રમના આધારે જ હોય છે. એ ચાહે લેખિત કસોટી હોય કે પછી બીજી કોઈ પણ પ્રકારની કસોટીઓ હોય. તો મિત્રો, ચાલો આજે આપણે તલાટી કમ મંત્રી જે છે એનો અભ્યાસક્રમ જે છે એ એકવાર જોઈ લઈએ.
મિત્રો, આપણે તલાટી કમ મંત્રી જે છે એનો આપણે અભ્યાસક્રમ જોઈ લઈએ. સૌથી પહેલાં સામાન્ય જ્ઞાન જે છે એનો ગુણભાર જે છે એ 50 ગુણ છે. એટલે કે તમારું પ્રશ્નપત્ર જે છે એનો અડધો ભાર જે છે અથવા તો અડધું પ્રશ્નપત્ર જે છે એ સામાન્ય જ્ઞાનનું છે. હવે આ સામાન્ય જ્ઞાનની અંદર શું શું પૂછાઈ શકે છે તેની વાત કરીએ. સૌથી પહેલાં ખૂબ જાણીતું ગુજરાત અને ભારતનો ઇતિહાસ પૂછાય છે. ત્યાર પછી ગુજરાત અને ભારતનો સાંસ્કૃતિક વારસો એ પૂછાય છે. ગુજરાત અને ભારતની ભૂગોળ એના પ્રશ્નો હોય છે. ત્યાર પછી ભારતીય રાજનીતિ અને ભારતનું બંધારણ તેના પ્રશ્નો પૂછાય છે. ત્યાર પછી સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ અને ટેકનોલોજી, એટલે કે વિજ્ઞાન જે છે, વિજ્ઞાન વિષય વસ્તુ એને સંબંધિત પ્રશ્નો 50 ગુણ જે છે એની અંદર પૂછાય છે. સામાન્ય માનસિક ક્ષમતા એટલે કે રિઝનિંગ એબિલિટી જે છે તેના પ્રશ્નો જે છે એ પણ 50 ગુણની અંદર તેનો સમાવેશ થાય છે. ત્યાર પછી આપણે જોઈએ તો પંચાયતી રાજ, ગ્રામ પંચાયત અને તેને સંલગ્ન તલાટી કમ મંત્રીની ભરતી હોવાથી આ ખૂબ મહત્વનું છે પંચાયતી રાજ, તેના પ્રશ્નો પણ પૂછાય છે. રમતગમત, રાષ્ટ્રીય કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જે જે રમતવીરોએ એવોર્ડ મેળવ્યા હોય અથવા તો કઈ રમતમાં કયો રમતવીરે કયો એવોર્ડ મેળવો અથવા તો રમતગમત સંબંધી પ્રશ્નો પૂછાય છે. ત્યાર પછી પ્રાદેશિક, રાજકીય અને આંતરરાષ્ટ્રીય કરંટ અફેર, આ ખૂબ મહત્વનું છે. વર્તમાન સમયની અંદર જે કંઈ ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓને આધારે પ્રશ્નો જે છે એ પૂછાય છે કે છે. આ ખૂબ મહત્વનું છે કે રાજકીય, પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય કરંટ અફેર અને વર્તમાન ઘટનાઓ જે છે એને સંબંધિત પ્રશ્નો અહીંયા આ 50 ગુણ જે છે એની અંદર પૂછાય છે. એનો અર્થ એવો થયો કે મિત્રો, આ સિલેબસની અંદર અહીંયા તમે ફક્ત આ જે બાબતો છે એને ધ્યાનમાં રાખીને તૈયારી કરશો, સરસ મજાની તમે એક તમારી પાસે જે પીડીએફ હોય અથવા તો તમે જે પ્રકાશન જે છે એની બુકનો ઉપયોગ કરતા હોય અથવા તો તમે વોટ્સઅપ ગ્રુપો જે જોઈન કર્યા હોય અથવા તો કોઈ પણ વોટ્સઅપ ગ્રુપની અંદર તમે વિડીયો જોતા હોય અથવા તો કોઈ યુટ્યુબની અંદર આને સંલગ્ન વિડીયો જોતા હોય તો તેના આધારે તમે સરસ મજાની તૈયારી કરી શકો છો અને માર્ક મેળવી શકો છો. હું અહીંયા એક વાત આપને ચોક્કસ કહીશ કે આને સંલગ્ન મેં અગાઉ પણ મારા વિડીયો જે છે એ મૂક્યા છે, તો આ મારા વિડીયો મેં જે અગાઉ મૂક્યા છે એ એકવાર આપણને જોઈ લેવા વિનંતી છે. આ 50 ગુણ થયા. હવે બીજા 50 ગુણ જે છે એ કઈ રીતના છે તે પણ આપણે જોઈ લઈએ.
બીજા 50 ગુણ જે છે એ ખૂબ આપણને ઉડીને આંખે વળગે એવા છે. ગુજરાતી ભાષા અને વ્યાકરણ, આપણી માતૃભાષા જે ગુજરાતી જે છે તે ભાષાના પ્રશ્નો અને વ્યાકરણ જે છે એ 20 માર્કના પ્રશ્નો પૂછાય છે. કાવ્યોને સંલગ્ન હોય, ગદ્ય, પદ્ય, બરાબર, અને વ્યાકરણ એને સંબંધિત જે છે એ 20 ગુણના પ્રશ્નો. ટૂંકમાં આપણી ભાષા જે છે એ અને વ્યાકરણને લગતા 20 ગુણના પ્રશ્નો પૂછાય છે. ત્યાર પછી આપણે સૌ જાણીએ છીએ કે આજના સમયની અંદર અંગ્રેજી ભાષા જે છે એ ખૂબ મહત્વની છે. તો અંગ્રેજી ભાષા અને તેનું વ્યાકરણ એ પણ 20 ગુણનું પૂછાય છે. અંગ્રેજી ભાષાની અંદર જેવી રીતના તમે ગુજરાતી ભાષાની અંદર તૈયારી કરો છો એવી જ રીતના અંગ્રેજી ભાષાની પણ તમે તૈયારી કરી શકો છો. ત્યાર પછી છે સામાન્ય ગણિત. સામાન્ય ગણિત આપણે સૌ જાણીએ છીએ કે અંકગણિતમાં સરાસરી હોય કે પ્રમાણ હોય, વ્યસ્ત પ્રમાણ કે પછી સાદું વ્યાજના દાખલા હોય, તો આવું જે સામાન્ય જ્ઞાન જે છે તેના પ્રશ્નો જે છે એ 10 ગુણના પૂછાય છે. તો મિત્રો, બે ભાષા અને સામાન્ય ગણિતના પ્રશ્નો જે છે એ 50 માર્કનું પૂછાય છે અને અગાઉ જોઈએ 50 ગુણ જે છે એ સામાન્ય જ્ઞાનના પૂછાય છે. તો મિત્રો, આમ કુલ થઈ અને 100 ગુણ જે છે એ તલાટી કમ મંત્રીની અંદર પૂછાય છે. એટલે કે તમારો સિલેબસ, તમારો અભ્યાસક્રમ જે છે મેં અહીંયા બતાવી દીધો છે. મિત્રો, હવે જરૂર શું છે કે આ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી અને તમારી રીતે મેં અગાઉ પણ વાત કરી એમ તમે તમારું પ્લાનિંગ કરી અને આગળ વધશો તો મને આશા છે કે તમે ભવિષ્યની અંદર ગ્રામ પંચાયતના સારામાં સારા એક તલાટી બની શકશો અને ભારત દેશ જે વિકાસ કરી રહ્યો છે, જે આગળ વધી રહ્યો છે, એમાં તમારું ખૂબ સરસ શ્રેષ્ઠ યોગદાન હશે. આપનો ખૂબ ખૂબ આભાર. આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો આપના મિત્રોને તેને શેર કરવાનું, લાઈક કરવાનું અને બીજા મિત્રોને એને ફોરવર્ડ કરવાનું કહેવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you, thank you very much.